જય માતાજી મિત્રો, વિડીયો બનાવવાનું તો સ્ટાર્ટ કરી દીધું અને અમારા આશા ભાભી તો છો જ્યાં છે ખબર બહાર જ્યાં ભૈલો ને બે બેઠો નહીં. જય માતાજી.
જય માતાજી.
ભૈલું, રીંશુ, જય માતાજી.
અચ્છા. જય માતાજી.
અમારે રીંશુ તો સારું બોલતા આવડે જય માતાજી. નીલમને બધાને શરમ આવે નહીં.
તો બોલો.
હા, રીંશુ તો બોલે. અને મમ્મી તો પેલી બાજુ સાર વાઢ ખેતરમાં. શ્રીફળ કરવાનું આપણે આજે.
મંગાઈ.
મંગાવ્યું હે.
લાવ એટલે કરીએ.
હવ લાવી એટલે કરી દઈએ.
હાવ.
બહુચરમાનું પણ યાર નારિયેળ કરવાનું છે, નારિયેળ થવા મને વધેરવાનું છે. સાહિલ, સાહિલની મમ્મી શ્રીફળ કરવા, સાહિલના ફુવા નારિયેળ કરે છે નહીં.
સાહિલના ફુવા. મને કહેતો નહીં કોઈ. સાહિલની મમ્મી કહેવાનું સાહિલ ના, સાહિલ ના ફુવા, સાહિલનો ફઈ એટલો ના બોલો.
બહુચરમાના. જય માતાજી. પણ યાર ફોટો આપો, શ્રીફળ કરવાનું છે માને. વધેરી નાખો હડો શ્રીફળ. હો હો, ના ઈ તો નહીં, નેચે નેચે.
પણ ડીવે ચિકન કરીને પછી બહાર જઈ ફોડી આવો ને ચાલે ને.
હા
ઓયથી ડીવે પેલી કરીને બહાર નીચે ફોડ દો.
હા, ચાલો
હા, બહાર ફોડવાનું.
ચાલો ચાલો.
એટલે એ કરવાનું હતું પર.
ઓહો,
પણ બહાર ફોડવાનું ડીવે ટોય કરી.
હા હા હા, બહાર જઈને ફોડી આવો.
યાર કીધું તું કરવાનું.
જો દીદા,
માતાજીએ કીધું હશે કે મારા દીવો ભરી નારિયેળ કરજે.
બહાર વધેરતા આવો જો તમે. ઓ અહીં ચડવાનું.
સારું રહેશે ઈ કરી દે આપણે માતાજી જ છે. હા.
પ્રસાદી લીધાવાનો કોઈ ઊભો ન થતો પાછો હો નારિયેળ.
મારે તો બાધા હે એટલે હું મારે તો ઊભું થવાનું.
ના, નારિયેળની બાધા. તો માતાજીની દીવાબત્તી કરી અને શ્રીફળ તો વધારી નાખ્યું છે.
લે ભૂ.
મા બહુચર. શું બનાવ્યું તમે? હા, ખોળો નાખી દેવડો. અમારા આશા ભાભી ખોળો નાખ્યું.
હવે નારિયેળ ચડાવી દો.
હા.
પાણી પીવું હોય તો પીવું તારે.
બગડીશું.
હા.
પોણી પોણી નારિયેળના.
લે બડો આની લાજે, હું હેડું, માર મોડું થાય.
પેલા જેણામાં જીવો બધા પેલું મોટો જ
પાછા આઈલેન્ડ લઈ લેજે. હા.
એ ભગવાનનું ભરવું, અરે માતાજીનું ભરવું.
એ તો ભરી દે છે. હા, આમ એક સાઈડમાં રહેજે. હા.
માતાજીનું, પેલા ભગવાનનું. ખબર પડી.
ના, એ તો ભરાઈ દેવડાવી.
બાટલી પાણી મોકલ્યું ને, એટલે પાણી લીધે
હા.
એ તો વાંધો નહીં.
તો ધોવા.
મમ્મી લેજો કે
એ તો માતાજી લઈ જ લી. જય બહુચરમાં.
ઓહો, અને પાછળ ના તો ઓટલો બેહવા ઊભા રાખો, કોઈ ના કરે તો અને પાણી પાણી લેવાનું.
બસ બહાર જઈને કાઢજો.
હા, કરી દેવાનું.
હા, બસ.
મૂકી દેવાનું તો
ખાલી આગળનો પાયો ગોતવાનો થતા ગોતી નાખશે કાલ બાજુ દાળ મેળાવે.
જય બહુચરમાં. બહુચરમાંની દીવાબત્તી કરી અને શીફેર તો વધારી દીધું અને હવે આપણે
વાદળાનો
જે આવતું હોય ને લઈ લો.
જવાનું છે તો લેડો અમે હેડે દર્શન કરવા. ચલો મિત્રો, દીવાબત્તી કરી દીધી, નારિયેળ વધારી દીધું માતાજીનું, ઘરમાં પણિયારો. હવે આપણો હેડવાનું છે. હવે તૈયાર થઈને હેડશું, હાડી બાડી પહેરીને.
લેવા કઈ કોઈ આવે. હમ.
લીધું શ્રીફળ, ખાધું પ્રસાદી?
હમ.
હા હા, તાર હું આમ તૈયાર થઉં, હાલો પહેરવો મારા.
અત્યારમાં જવાનું, અત્યારે અત્યારે મારી વહેલા તો હોય.
હા,
લેબુ લીધો.
ઓહો, લેબુ લીધો અમે. લેડો તાણ અમે હેડે એમ હો.
પછી આપણે જૂનું ગીત ગાવું, હા.
એ હા, આ માતાજીના દર્શન કરી લઈએ એમ પછી હેડે. જય.
જૂનો ગાયન તો મને ઘણોય આવડે. અમુક ગાતું નહીં એટલે હવ.
હવે મમ્મીને તો ગીત ગાવા જવું પહેલાનો જૂનો. ઓહો, હેડો તાર. આ છે અમે હેડે તાન હો.
હા તો.
એ હાર હો, હાર.
હા.
ઘણીઓને આવશે હમણાં, કાલ તો આવતા રહીશું અમે
સવારે.
સવારે.
તમારો ભણવા પલ્લા બંધ ટાઈમ આવી જજો હો. મસાલો લેવા જાય
ના, કાજે રજા પડી, કાલ તો કારખાના મોકલી દઉં, હું એકલી આવતી રહી એટલે 10-11 તો વાગે કે.
કના આગળ જવું કોમ.
એથી તો જોઈશ ને બધા છોકરા.
તો એક સાચી કે બહાર બધું.
હા, બસ તો એથી ગમે તે કોકનું હોય વર્ત બિહાર લાગશે ભાઈ.
ગાડી વહેલો હેડી ને તો,
હા, એ હા.
હેડે દાન અમે હો. હા,
વહેલો હેડી ને તો ગાડી ના મળે.
અહીં તો ઠંડીનો ઠરી ના જવાય.
8 વાગે.
તાન પર 8 વાગે ચાલે.
8 વાગે ચાલે.
ખાધું?
હો સાહેબ, હડો તાર અમે ડેમ. હા, લેડો. તો મિત્રો, ઘરેથી તો નીકળી ગયા છીએ સરણા જવા માટે. સરણા જઈએ અમાર ઘેર. નહીં કાલે પાછા આવી જવું ને. હો, અમાર તો ગણેશ રજા નહીં એટલે કાલ પાછું આવી જવું. ઘર લાવીએ એટલે આની રજા સાહેબ હાલતા નહીં એટલે પછી. મિત્રો, આજે સમીરાન પણ આપણે જવાનું છે અંદર જોવા માટે. સરણા જતા હતા, વડનગર થઈને નીકળ્યા હતા, તો આઈએ કીધું જોતા જઈએ હોય કન અંદર. એટલે અંદર જવાનું છે. દરવાજો છે પેલી સાઈડ છે, તો આપણે થઈને જઈશું. સરણા જતા હતા, વડનગર થઈને નીકળ્યા હતા, સમેરામાં આવી ગયા છીએ ફરવા માટે. તમે જુઓ, આમાં કૂતરું જોજો,
ફરવા આવીશ.
કૂતરું ફરવા આવ્યું છે નહીં? કઈડા ના હો. અરે ઓળ્યો ને
હમ.
ઓળ્યો ને બેવું હોય તો આમ તો બંધ કર્યો.
બંધ કરી.
બંધ કરી દીધો ને.
હમ.
હવે તેનું ઉપર ચડશું. હા હા, તો લેવડો તો પેલું હમ દેખાય એનું મ્યુઝિયમ છે, જોવા જમીન પાડી જો,
હવ. હમ.
કેટલું મસ્ત વાતાવરણ છે ને.
હમ. એમાં હેડવાન બનાવી.
આ ચોકન
આ બનાવી હોમ.
આ બનાવી.
હમ.
હા,
આમાં બધું બનાવ્યું ને હેડવાન બનાવી.
હેડવાન બનાવ્યું છે.
ત્યાં શું છે? એમાં ફુવારા તો પેલા એમાં ગોઠવે ને કલરિંગ.
હા હા, હું તો હવે આવી જ નહીં, ખાસો ટાઈમ થયો આવ્યો તને એવો આવી છું. કેમેરો ઝૂમ કરીને બતાવો.
આના ઉપર થઈને જવાનું,
એના પર થઈને જવાનું.
હેડવા માટે બનાવ્યું.
હમ.
તો આના પર કોણ હેડે?
જેને હેડવું એ હેડે. ત્યાં.
ગાડી પર બીક ના લાગે? આપણને તો બીક લાગે, આના પર કોણ હેડે?
ધ્યાન.
પછી એમ કહો તમે હેડો પેલા.
હું તો ના હેડું.
તાણ પછી ચલો હેડો, તને પેલી સાઈડ જતા આવીએ. લેડો. હા,
અરે, પિક્ચરનો પડદો હવે.
હોય કોણ હતું?
વચ્ચે ને તાન.
ઘણું હોય, બધા બેસીને જોવાનું હતું.
હમ.
અત્યારે એ બધું બંધ થઈ ગયું, ચાલુ જ છે.
ચાલુ જ છે. હમ. રાતે જ જોવા મળે.
રાતે જ જોવા મળે.
હમ.
આમ તો જોવા માટે મસ્ત જગ્યા છે ને.
હમ.
તો મિત્રો, બાળકોને લઈને આવો ને તો બહુ ફરવા લાયક સ્થળ મસ્ત સારું, અને એનું લોકેશન પણ બહુ મસ્ત છે. જો તમે જોઈ શકો છો.
હવે.
અને આ લપસણી પણ હું લપસણી ખાઉં ચાલે.
હા.
હા,
હા, ખા. હારી.
મને તો પડવાની બીક લાગે,
જૈનપણમાં ખાધું.
પડવાની બીક લાગે મને તો.
બસ.
બસ ચંપલ અને પેલું
ચકેરી ફરવાની.
ચકેડી યાર એ ફરવાની.
તાન.
પેલું ફરવું પડે ભાઈ.
શું કીધું?
ભાઈ, બે ફેરવવું પડે, ફેરવું બંધ છે.
બંધ છે.
ફરતું તો હોય, બંધ છે.
બંધ છે.
હમ. એસ્કોનો સામાન એસકા ભરાયેલા નહીં.
રસ્તા ભરાયેલા નહીં.
હજી ભરાવાના બાકી.
અમે જવા નીકળ્યા હતા સરણા અને વડનગર થઈને નીકળ્યા હતા, શેમેરામાં આવી ગયા છીએ હવે બેટમાં ફરવા માટે.
બેટમાં.
આપણે 4 વાગતા વાગતા ઘેર પહોંચી જવાનું હો.
હમ.
4 વાગ્યા પહેલાં ઘેર પહોંચી જઈશું આપણે, નહીં?
હમ. આ કોરે મોરે ફરવાનું જ છે.
પૂરે માથે શું કીધું? અહીંયા આવીને તો મજા આવી ગઈ હો.
લેડો તા ઘેર હેડો.
હાલો તને અમે ઘેર હેડવી. છોકરો લાવ્યા હોત તો મજા આવત, નહીં?
હમ.
ફરીથી આવીએ એટલે લઈને આવીએ હો.
હા.
નેહાની રજા નહીં આપતા ને સાહેબો, એટલે પછી રવા દીધા. અનિલા આવીએ ને એટલે રવિવારના દાડા આવીએ.
હમ.
બધો છોકરો લઈને જ આવીએ.
હા.
દાડા દાડા ઘેર ત્યાં મળતા ફટાફટ. પેલા વસ્તુ એ પણ આવતી એટલી નહીં આવતી નહીં.
હમ.
બહુ ઓછું થઈ ગયું નહીં હોય.
હમ.
આ બધાને હરિયમ શેકડીએ ને એટલે છોકરા બધા હોય પણ ખાવા માટે આવે છે, જમવા આવ્યો હોય કે ટિફિન લાવવાનો બધો.
જમવા આવી ગયો. હમ.
નહીં,
તાન મારે હોળીયું કેવું હવે?
આ ઓળખું છે. શેમડા બહાર જઈને તો પાછા બાદલપુર પહોંચી જાય છે અને અમે સરણા પોકવા આવી જાય છે. તો રસ્તામાં લઈ લીધા શેગોડા. હવે આપણે શેગોડા ઘેર જઈને ખાવું નહીં. ઘરે તો આવી જાય છે અમે અને શિંગોડા રસ્તામાંથી લીધા હતા તે ખાવા માંડી પડ્યા છે અમે આમાં. પછી શિંગોડા ખાઈને આપણે આપણા તો શિંગોડા તો ખાઈ લીધા છે અને આ ઘરમાં તો ઘણા દાડે આવ્યા છે, તો ઘરમાં તો મને એ ઉંદેડો એ રમણ ભમણ કરી દીધું હોય તો અમે ચલો અમે સાફ કરી દઈએ બધા.
સાંજે મહેમાન આવવાના છે એટલે ઘરે આવ્યા છીએ. તો ઘરનું કામ તો આમાં બધું પતી ગયું છે ને આમાં વાગી ગયા છે 4:30, 9 5 વાગે એટલે કરવાનું છે રોધવાનું શરૂઆત. આપણે બનાવવાની છે રસોઈ. પછી ફટાફટ રંધી નાખીએ. શિયાળો છે ભાઈ, ઠંડી વાય છે એટલે હું ફટાફટ રંધી નાખીએ. પછી તાપ બાપ હળગાવીને બે હવા થાય તાપવા માટે શું લાગે નહીં.
હમ.
અને કાર્તિકના પપ્પા બાજુ ફોન ભેદવા મંડી પડ્યા છે. આમ જોજો,
હું
ફોન જુઓ.
ફોન જો.
હવે મારું રોધવાનું છે, કામ તો બધું પતી ગયું.
હમ.
આ તો ચૂલા પર રોધું, ગેસ ઉપર નહીં રોધું.
હમ.
ચૂલા પર રોધું, ગેસ ઉપર નહીં રોધું, ચૂલો જ રોધું.
હા. શાના?
હવ
ચૂલો રોજ.
હવ, ચૂલો જ રોધું. વાત તો ચૂલા પર રોધવું જ નહીં. આ ચૂલા પર રોધવું, ગેસ ઉપર નહીં રોધવું એમ.
હમ.
હું એ ભૂલી જાઉં કે ચૂલા પર નહીં રોધવું. ના, ચૂલા પર રોધવાનું હોય, ગેસ ઉપર નહીં રોધવું. આજે શિયાળામાં ચૂલા પર રોધવાનું સારું ફાવે, ગેસ ઉપર નહીં મજા આવતી.
હમ.